લલકારા ફલકારા લલકારા. જય જય દેહિયાઈ, જય દેહિયાઈ. આ જાગીર. આઈ નામ લગાતા નામ જાવડું હુકવા લાગી હવડું, હુકવા લાગી હવડું, હુકવા લાગી. આઈ ભુજાળી ભવાની દેવી રણ મેરા ગત પેટી નિશી પ્રચંડ દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેક ભેવળા ધોવળા દેતા કાળ કાળ હમ હમ મંડાણા કરાળ. ભાઈ ભાઈ ભાઈ. બલ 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 કરાય અબતી ઉઠી અદલા માનવે હાલી અસુરા માનવાન માત હમણા ભણતી શિવ હાલિયો ધીંગાણું જોવા હજો કઈ આજ રણ મચાણો સંગ્રામ. અને જે માનો ખોળો છે એ તો ભગવતી સાક્ષાત બિરાજે છે નદીના વેણમાં. તો ખોડીદાનજી રત્નનું સપાખરું મને યાદ આવે છે કે માં ટાણું આવે અને જેથી અમારી નજર આમ દેખાતું બંધ થઈ જાય અને એકેય કડું જેથી હાથમાં આવતું બંધ થઈ જાય, હાથમાં આવે નહીં, તેથી આ જગદંબાની આગળ આવજો કોક દી રાતોલ જાગીરમાં અને માના ખોળામાં માથું મૂકો, ત્રીજો દી થવા દેતો બેહવાના પરમાણ ન હોય. ત્યારે મને ભગવતી માટે યાદ આવે છે કેવી છે આ મામ.